નમસ્કાર, જય માતાજી મિત્રો, આજની સ્ટોરી વિડીયો સાથે જોડાવા બદલ તમારો આભાર. મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો સ્ટોરીને આગળ વધારીએ. એક દીકરો તેના પિતા પાસે જઈને પૂછે છે કે માણસના જીવનનું મૂલ્ય કેટલું હોય છે? ત્યારે તેના પિતાએ તેને જવાબ આપતા કહ્યું કે માણસના જીવનનું મૂલ્ય હું તને સમજાવીશ તો તને સમજી નહીં શકે, પરંતુ તને સમજાવવા માટે મારે એક વસ્તુ તને આપવી પડશે અને પછી હું તને સમજાવીશ કે માણસના જીવનનું મૂલ્ય કેટલું હોય છે. આટલું કહીને પિતા તેના દીકરાને એક પથ્થર આપે છે અને કહે છે કે આ પથ્થર લઈને તું બજારમાં જા અને રસ્તા ઉપર બધા પોતાનો સામાન લઈને વેચવા બેસતા હોય ત્યાં જઈને બેસી જજે. તને જો કોઈ આ પથ્થરની કિંમત શું એવું પૂછે ત્યારે કોઈ જવાબ આપવાનો નથી. તેના બદલામાં તારે ફક્ત તારી પાંચ આંગળીઓ ઊંચી કરીને બતાવવાની છે. કિંમત શું કહે છે તે જાણીને ફરી પાછો મારી પાસે આવી જજે. છોકરાએ એવું જ કર્યું. છોકરો એ પથ્થર લઈને બજારમાં ગયો અને બધા બેઠા હતા ત્યાં પર જઈ બેસી ગયો. થોડી વારમાં એક સાધારણ માણસ બે છોકરા પાસે આવીને પથ્થરનો ભાવ પૂછે છે. ત્યારે છોકરાએ પોતાની પાંચ આંગળીઓ ઊંચી કરીને બતાવી, એટલે એ સાધારણ માણસે પોતાના ખિસ્સામાંથી 5 રૂપિયાની નોટ કાઢીને કહ્યું, હું આ પથ્થર ખરીદવા માગું છું. છોકરો પથ્થર લઈને ફરી પાછો તેના પિતા પાસે ચાલ્યો જાય છે અને પિતા પાસે આવીને કહે છે કે મારી પાસે એક ગ્રાહક આવ્યા હતા, જેઓ આ પથ્થરની 5 રૂપિયામાં ખરીદવા માટે માગે છે. ત્યારે તેને પિતાએ કહ્યું કે હવે તું મ્યુઝિયમમાં આ જ પથ્થર લઈને જા અને ત્યાં જઈને ત્યાંના સ્ટાફ પાસે વાત કરીને આની કિંમત કેટલી ગણી શકાય તે જાણી આવ, પરંતુ કિંમતમાં મેં કહ્યું એ રીતે પાંચ આંગળી બતાવજે.
છોકરો એ પથ્થર લઈને ચાલતો થઈ ગયો. શહેરના મ્યુઝિયમમાં એ પહોંચી ગયો અને મ્યુઝિયમમાં જઈને થોડો સમય સુધી આમ તેમ પૂછપરછ કરીને અંતે કોઈને મળવા માટે ઓફિસની બહાર રાહ જોઈને બેઠો હતો. અંદાજે અડધા કલાક પછી તે અધિકારીને મળવા માટે અંદર ગયો અને અધિકારીને પોતાની પાસે રહેલ પથ્થર બતાવ્યો. થોડીવાર પથ્થરને નિહાળીને સ્પ્રે અધિકારીએ છોકરા સામે જોઈને પૂછ્યું કે આ પથ્થરની કિંમત કેટલી છે? ત્યારે છોકરાએ પોતાના કહ્યા પ્રમાણે પાંચ આંગળીઓ ઊંચી કરી. ત્યારે તે અધિકારીએ તેને જવાબમાં કહ્યું કે સારું, હું તને આ પથ્થરના 500 રૂપિયા આપીશ. છોકરો ફરી પાછો પથ્થર લઈને ઘરે આવવા માટે નીકળી ગયો. ફરી પાછો પિતા પાસે આવીને તેને કહ્યું કે મ્યુઝિયમમાં તો એક અધિકારીએ મને 500 રૂપિયા આપવાની વાત કરે છે. પિતાને વાત કરતાની સાથે જ દીકરાના અવાજમાં પણ ઉત્સાહ દેખાઈ રહ્યો હતો. પિતાએ કહ્યું કે હવે તું આ જ પથ્થર લઈને સોનીના બજારમાં જઈ આવ. ત્યારે જઈને કોઈ ઝવેરીની દુકાનમાં આની કિંમત જાણીને ફરી પાછો આવ. છોકરાએ પાંચ આંગળીની વાત બરાબર યાદ હતી. તે ફરી પાછો નીકળી ગયો સોની બજારમાં ઝવેરીની દુકાન શોધવા માટે. થોડા જ સમયમાં ઝવેરીના ત્યાં જાય છે અને ત્યાં જઈને તેને પથ્થર દેખાડે છે. એ ઝવેરી પથ્થર જોઈને અત્યંત ખુશ થઈ જાય છે. જાણે એ પથ્થર તેને વર્ષોથી જોતો હોય અને તેની સામે આવી ગયો હોય તેટલો બધો ખુશ થઈ જાય છે. છોકરાને તે ઝવેરી પૂછે છે કે આ પથ્થર તારે કેટલામાં વેચવાનો છે? ત્યારે છોકરાએ પાંચ આંગળી ઊંચી કરીને બતાવી એટલે ઝવેરીએ તરત જ પોતાની તિજોરીમાંથી 5 લાખ રૂપિયા કાઢ્યા અને છોકરાની સામે રાખ્યા. છોકરો આ બધું તેના નજર સામે બનતું જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. થોડા સમય સુધી એ વિચારમાં ખોવાઈ ગયો કે એક જ પથ્થરની આટલી બધી અલગ અલગ કિંમત અને એ કિંમતમાં પણ કેટલો બધો ફેર. તરત જ તે પથ્થર લઈને તેના પિતા પાસે જતો રહ્યો. પિતાને એ પથ્થર આપીને તેને કહ્યું, તમે કહ્યું એ પ્રમાણે હું સોનીને બજારમાં ગયો ત્યારે મને આ પથ્થરના 5 લાખ રૂપિયા મળે તેમ છે. ત્યારે તેના પિતાએ તેને કહ્યું, અહીં તારી પરીક્ષા પૂરી થાય છે. હવે હું તને જીવનમાં માણસના જીવનનું મૂલ્ય સમજાવું. પિતાએ પોતાની વાત આગળ વધારતા કહ્યું કે માણસના જીવનની કિંમત આ પથ્થર જેવી છે. તમે જેવા લોકો સાથે રહેશો, એટલે કે તમારી સંગત જેવી હશે તેવી તમારી કિંમત નક્કી થશે. તમારે કેટલું કિંમતી બનવું છે તેવા લોકો સાથે રહો. સારા સંસ્કારી લોકોની સંગત હશે તો આપણી કિંમત સારી રહેશે. અને એવી જ રીતે તારે નક્કી કરવાનું છે કે માણસના જીવનનું મૂલ્ય આખરે કેટલું છે. જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો જોડે શેર કરજો, તેમજ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી મળીશું એક નવા વીડિયો સાથે.